બોલો રામા પીરની જય. જય રામા પીર કહેવાની મને ટેવ પડી, મારા રામા પીરને ભૂલવું નહીં એક ઘડી. જય રામા પીર કહેવાની મને ટેવ પડી. પીળા પીતાંબર જર કસી જામા ધર્યા,
વાલે મારવાડી મોજડી પગમાં પહેરી. જય રામા પીર કહેવાની મને ટેવ પડી. કાને કુંડળ મસ્તકે મુગટ ધર્યા, વાલે ભમરિયો ભાલો
હાથે ધર્યો,
વાલે ભમરિયો
ભાલો હાથે ધર્યો. જય રામા પીર કહેવાની મને ટેવ પડી. કાને કુંડળ મસ્તકે મુકુટ ધર્યા, વાલે ભમરિયો ભાલો હાથે ધર્યો. જય રામા પીર કહેવાની મને ટેવ પડી. ચાર ચોક વચ્ચે રામા પીરના મંદિર બાંધ્યા, વાલો આપ બિરાજે છતર ધરી. જય રામા પીર કહેવાની મને ટેવ પડી. મારા મંડળની સરખી સાહેલી મળી, જય રામા પીર કહીને ઊભી રહી. જય રામા પીર કહીને હું તો ઊભી રહી. જય રામા પીર કહેવાની મને ટેવ પડી. તમે બે ઘડી મારા રામા પીરના ગુણ ગાજો પ્રેમ ધરી. જય રામા પીર કહેવાની મને ટેવ પડી. વાલા તારા મંદિરમાં ભીડ ઘણી, મને તારા દર્શનની હામ હરી. જય રામા પીર કહેવાની મને ટેવ પડી. ભાવી તારા ભક્તો ગુણ લાગાવે, તારા બે હાથ મારી માથે રાખજે ધણી. તારા બે હાથ મારી હાથે રાખજે ધણી. જય રામા પીર કહેવાની મને ટેવ પડી. જય રામા પીર કહેવાની મને ટેવ પડી. મારા રામા પીરને ભૂલવું નહીં એક ઘડી. જય રામા પીર કહેવાની મને ટેવ પડી. બોલો રામા પીરની જય. ભજન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.